રાજકોટ શહેરના રેસકોર્સ મેદાન ખાતે ભાજપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં આજે લાડવા ખાવાની અનોખી પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું. સ્પર્ધામાં મોટી સંખ્યામાં શહેરવાસીઓ હાજર રહી અને મોજ માણી હતી. મહિલા કેટેગરીમાં સાવિત્રીબેન યાદવે બાર લાડવા આરોગીને પ્રથમ ક્રમાંક મેળવ્યો. બીજા ક્રમે તેમની જ પુત્રી કોમલ યાદવ રહી, જેમણે અગિયાર લાડવા આરોગ્યા. ત્રીજા ક્રમે એકોતેર વર્ષીય ઉજીબેન પંડ્યા રહી, જેમણે નવ લાડવા આરોગીને સૌનું ધ્યાન ખેંચ્યું. પુરુષ કેટેગરીમાં બળવંતભાઈએ અઢાર લાડવા આરોગીને પ્રથમ ક્રમાંક મેળવ્યો, જ્યારે બીજા ક્રમે ગોવિંદભાઈ લુણાગરિયા જ રહ્યા, જેમણે સત્તર લાડવા આરોગ્યા. ગણેશ મહોત્સવના અનોખા કાર્યક્રમમાં દર્શકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો અને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
એ ગોવિંદભાઈ જાદવભાઈ લુણાગરિયા, ગામ હડપદા. સારું જ કહેવાય.
આની પહેલા કે તમે આ કેટલા વર્ષથી આ સ્પર્ધામાં ભાગ લ્યો છો?
હે, બધા વર્ષથી આવું છું.
બધા બધા વર્ષ.
આ ચાલુ થયું તે દૂનું.
ગયા વર્ષે કેટલામો નંબર આવ્યો હતો તમારો?
પહેલો નંબર.
આ વખતે તમારો બીજો નંબર આવ્યો છે, તમને કેવું લાગે છે?
વહમું લાગે છે, કારણ કે વર્ષો વર્ષ મારો પહેલો નંબર જ હોય.
કેટલા વર્ષોથી તમારો પહેલો નંબર જ આવતો અને આ વખતે બીજો આવ્યો?
કેટલા વર્ષ થઈ કિશોરભાઈ?
તમારે છ વર્ષ કન્ટિન્યુ આવતો, પછી પેલો બીજો આવતો, પણ છ વર્ષ પેલો આવતો.
હા, ઘણા વર્ષ થઈ ગયા.
સત્તર વર્ષ.
મારું નામ ભવનભાઈ, હું આવું છું ઓરીથી. મેં ખાધા અઢાર લાડવા.
આ તમારો પ્રથમ ક્રમાંક આવ્યો છે, કેવું લાગે છે?
મને સારી રીતે લાગ્યું આમ.
કેટલા વર્ષોથી તમે અહીંયા આવો છો?
પહેલે જ તે વણ.
પહેલી જ વાર આવ્યા છો અને સત્તર લાડવા ખાધા.
હા.
આની પહેલા કોઈ સ્પર્ધામાં ક્યાંય ભાગ લીધો હતો આવી રીતે?
હા, તરણેતર ગયો તો ના, હું ત્રી લાડવા ખાઈ ગયો. ના, પહેલો નંબર આવ્યો હતો.
સ્પર્ધામાં સ્પર્ધામાં આવી કેવું લાગે છે?
સારું લાગ્યું આમ બહુ.
कोमल बहन जी, क्या कहेंगे, कितने लाडू खाए?
ग्यारह खाया था।
आप पहली बार आए हैं?
हाँ।
कैसा लगा?
अच्छा लगा।
कितना नंबर आया आपको?
सेकंड।
फर्स्ट नंबर आपका मम्मा खाया है।
हाँ, मैंने उनको खाने दिया कि वो जीत जाए।
फर्स्ट नंबर फर्स्ट नंबर आया हो, आपको क्या होता है?
मतलब
आपका नंबर फर्स्ट आया हो तो क्या कहेंगे?
मैं आने नहीं देती ना, उनको जीतने देती ऐसा। मम्मी को।
मतलब प्रथम नंबर जो आया हो आपकी मम्मी है?
हाँ।
और आपको कैसा लगा आज? मम्मी और आप विनर है तो कैसा लगा?
अच्छा लगा। अच्छा लगा।
प्रथम नंबर आई हो, आपको क्या होता है?
अच्छा, पर मैं आती ही नहीं ना।
आपका मम्मा होता है क्या?
दूसरा विनर होता तो आप जीत जाएंगे।
मतलब कोई और।
बीस साल से रहते हैं। पिछले पंद्रह साल से लड्डू स्पर्धा में भाग ले रही हूँ। पंद्रह साल से हमेशा फर्स्ट ही आती हूँ। ये भाजपा का कार्यकर्ता भी हूँ, इसमें काम भी करती हूँ भाजपा में।
आज आपने कितने लड्डू खाए और आप प्रथम आए?
बा, बारह।
आप प्रथम आई है?
हाँ, प्रथम आए। पिछले पंद्रह साल से हम प्रथम ही आ रहे हैं।
क्या इनाम मिलेगा आपको?
इनाम देते हैं, कवर में देते हैं और फोटा भी बना के देते, फ्रेम भी बना के देते हैं।
आपको कितनी खुशी हुई, कितनी खुशी हुई?
कैसा लगता है?
पेट भर गया, अच्छा लगता है।
कोई प्रॉब्लम होती है?
नहीं, कभी नहीं, गणपति बापा की कृपा से कभी नहीं प्रॉब्लम हुई है, कभी नहीं। शुरुआत में तो अठारह लड्डू खाए थे, शुरू बीस से किए थे, फिर अठारह, फिर इस तरह घटते गए।
ज्यादा लड्डू कैसे खा सकते हैं?
बापा खाते हैं, हम नहीं खाते, हम खाते हैं, बप्पा खाते हैं।
बाबा कैसे खाते हैं?
बप्पा खाते हैं, उन्हीं के आशीर्वाद। हाँ, अब उनकी इच्छा जैसे खाएं, क्योंकि उनके आशीर्वाद।
માધવભાઈ, આજે અ, લાડુ સ્પર્ધા યોજાઈ હતી.
નામ જોયે પર
પ્રથમ, દ્વિતીય, તૃતીય કોણ કોણ આવ્યું છે? મહિલાઓ અને પુરુષમાં કેટલા, કોણે કેટલા લાડવા ખાધા?
આજે ઓપન રાજકોટ જે સ્પર્ધા અમારી સૌરાષ્ટ્રભર માટે ઓપન સ્પર્ધા જે યોજાઈ છે લાડુ જમણની, એ ભારતીય જનતા પાર્ટીના ગણપતિ મંગલ મહોત્સવમાં આજે વરસતા વરસાદની વચ્ચે દાદાના આશીર્વાદથી ખૂબ સરસ રીતે પાર પડેલી છે, જેમાં અઢાર લાડુ ખાઈ અને બળવંતભાઈ એ પ્રથમ ક્રમાંકે આવ્યા છે. દ્વિતીય ક્રમાંકે ગોવિંદભાઈ લુણાગરિયા એ સત્તર લાડુ ખાઈને આવ્યા છે. તૃતીય ક્રમાંકે માવજીભાઈ ઓળખિયા જે બાર લાડુ ખાઈને તૃતીય ક્રમાંકે આવ્યા છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવી જ રીતે બહેનોમાં સાવિત્રીબેન જે બાર લાડુ ખાઈ અને પ્રથમ ક્રમાંકે આવ્યા છે. કોમલબેન યાદવ જે અગિયાર લાડુ ખાઈ અને દ્વિતીય ક્રમાંકે આવ્યા છે અને ઉજીબેન પંડ્યા જે નવ લાડુ ખાઈને તૃતીય ક્રમાંકે આવ્યા છે. આ બધા સ્પર્ધકોને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક ભારતીય જનતા પાર્ટી વતી અભિનંદન આપું છું. વરસતા વરસાદની વચ્ચે અમારા ભાજપ પરિવારની ટીમે આ સ્પર્ધાને ખૂબ જ સફળ બનાવવામાં અનહદ મહેનત કરી અને બહારના વિભાગમાંથી અંદરના વિભાગમાં લાવી અને અમે આ સ્પર્ધાને સફળતાપૂર્વક યોજી શક્યા છીએ. એનો હું રાજીપો વ્યક્ત કરું છું.